નમસ્કાર મિત્રો, મુન્દ્રા બારોઈના સૌ નગરજનોને આજના દિવસે ખાસ અપીલ કરું છું. જ્યારે આપણે આ દેશમાં અત્યારે જે પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ, ત્યારે ભારત સરકારશ્રી દ્વારા આપણને મોકડ્રીલ અને બ્લેકઆઉટનો આઠથી સાડા આઠનો જે સમય મળ્યો છે, એ સૂચનનું આપણે ખાસ પાલન કરીએ અને ભારત સરકારશ્રી અને તંત્રને આપણે ઉપયોગી થઈએ, સહયોગી થઈએ. આજના દિવસે આપને હું ખાસ અપીલ કરું છું કે આપણે જે પણ જગ્યાએ હોય, જે પણ સ્થાને હોઈએ, ત્યાં સાડા આઠ સુધીમાં બ્લેકઆઉટનો સમય છે, તો એ ટાઈમે લાઇટો બંધ કરી બ્લેકઆઉટ અને મોકડ્રીલનો જે પણ સૂચન મળ્યા છે એને આપણે સહયોગી થઈએ અને તંત્રને અને ભારત સરકારશ્રીને આપણે સહયોગી બનીએ અને આપણે એકતાના દર્શન કરાવીએ, એ જ અભ્યર્થના અને ખાસ વિનંતી પણ આપને કરું છું. ભારત માતા કી જય.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।